ગુજરાતના બજેટમાં કચ્છને અન્યાય કરવામાં આવ્યા હોવાના મુદ્દા સાથે આમ આદમી પાર્ટી દ્વારા ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું માં કચ્છને મોટે પાયે અન્યાય કરવામાં આવ્યો છે અન્યાય ક્યાં રીતે લગભગ ત્રીસ ટકાથી વધારે જિયોગ્રફી અને વીસ બાવીસ ટકાથી વધારે રેવન્યુ ધરાવતો ગુજરાતનો આ કચ્છ જિલ્લો નો બજેટ એલોકેશનમાં પાંચ ટકાથી વધારે એલોકેશન નથી મળ્યું હવે એ લોકેશન તો ચલો રાજ્યના પ્લાનિંગ આયોજન પ્રમાણે ચાલે પણ ગુજરાતનો જે પ્રાણપ્રષ નર્મદા જે છે એનો કચ્છનો પ્રાણપ્રષ હજી ઊભો છે સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના સૌની યોજના અને સુજલામ સુભલામ સાથે પેમેન્ટ એ કામ થઈ ગયું કામગીરી પૂરી થવા છે પણ કચ્છને હજુ એના માટે કામગીરી માટે સરકાર સિરિયસ દેખાતી નથી કારણ કે સરકારને આયોજન પૂરું કરવા માટે ઓછામાં ઓછા બાવીસ હજાર કરોડ રૂપિયાની જરૂર છે એના સામે સિત્યાવીસો કરોડનો ફાળવણી કરવામાં આવી છે ખેડૂતો સરકારના પાપના ભોગે સરકારના બિન કાર્યશીલતાના કારણે આજ એવી પરિસ્થિતિ ઉભી થઈ છે કે ખેડૂતોને પાણી ચોરી કરવું પડે છે સરકાર એને દંડવાની કોશિશ કરે છે ખરા અર્થ સરકારને દંડવાની જરૂર છે કારણ કે એની યોજનાઓમાં આયોજનોમાં ફેલ ગઈ કચ્છ જોડે સતત અન્યાય થઈ રહ્યો છે મુદ્દો માત્ર એટલો નથી આજ ઓગણીસો ને જ્યારે નર્મદા એવોર્ડ આવ્યો પાણીના ડિસ્ટ્રિબ્યુશન માટે ત્યારે 45 વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પાણીનો ઉપયોગ કરવાનો જે 2024 માં પૂરો થઈ જાય છે તો 2024 પછી જો તમ પાણી ઉપયોગ નહીં કરી શકો તો રીથિંક રીડિસ્ટ્રિબ્યુશન માટે વારી પાણી જતો રહેશે બરી ત્રણેય રાજ્યોની વરી મીટિંગો ભરાશે તો ત્યારે તને શું ગ્રાઉન્ડર પાણી માંગશો સાબ ગુજરાતને પાણી કચ્છના કાણે મળ્યું છે નર્મદાનું પણ સુકામ બોલશે ઈ ત્યા બોલ્યા તો તમારા સામે બોલશે ને એમણે ત્યાં જેટલા પણ ચૂંટાયેલા પતિ એને એક પર બોલવાનો રાઈટ નથી આ પાર્ટીના સિસ્ટમમાં એમને ખાલી આંગળી ઉંચે કરવા માટે એમને રાઈટ આપવામાં આવ્યો છે એ તો જે આવે ને સ્વીકારી લેવો અને માર્કેટિંગ કરવું જેમ વિકાસની યાત્રા નીકળી હતી એક ગામમાં કીધું વિકાસ ક્યાંય તમે યાત્રા નીકળ્યા છો એટલે આલો માર્કેટિંગ સિવાય કોઈ કામ નથી એમના પાસે અને સરકાર આર્થિક સરકારી એડમિનિસ્ટ્રેશન પોલીસ આ બધાથી મળીને એમને સરકારી એવી યોજનાઓ જે ખરા અર્થ ઇમ્પ્લિમેન્ટ થઈ પણ માર્કેટિંગ ઉભ થઈ છે એ ઉપયોગ કરીને માર્કેટિંગ કરીને બજારમાં ફેરવે છે લોકોના વચ્ચે અને લોકોને લાગે આવું થઈ ગયું ખોટું ડ્રગ્સ આજ આપણા યુવાનો યુવાધન ખોટેરા વાળે ચડી રહ્યા છે એ આ એ ડ્રગ્સના કારણે ચડી રહ્યા છે સરકારને બધું ખબર છે કે દારૂ ક્યાં મળે છે ડ્રગ્સ ક્યાં મળે છે કારણ કે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો આટલી ખબર ન રાખતા હોય તો પોલીસ સ્ટેશનમાં રહેવા લાયકાત ન ધરાવતા એના પછી માહિતી તો બધી હોય છે પણ પકડાય સિઝનલ છે માન લો સિઝનલ વર્ષમાં ખાલી ટેસ્ટ પૂરતો પાંચસો કરોડ હજાર કરોડ માલ પકડતા હોય તો રેગ્યુલર કંટ્રોલ કરે તો ગુજરાતમાં એક બુંદ દ્રક્ષ આવી શકે નહીં એક બુંદ દારૂ વેચાઈ શકે નહીં ESG EV સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ ઇલેક્ટ્રિક ચલાવો LED ટીવી લઈ જાઓ અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ બાઇક લોડર પર LED ટીવી ફ્રી ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ બાઇક લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે અમારી પાસે બીજી કંપની કોસબાઈક યાન બેટરી રન લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડેલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે એડ્રેસ માંડવી ભુજોગ ટ્રોય પાસે નાઇન ઝીરો ટ્રિપલ નાઇન થ્રી સેવન ફાઇવ એઇટ ફાઇવ ભુજ જયનગર બસ સ્ટોપ પાછળ નાઇન ઝીરો ત્રિપલ નાઇન થ્રી સેવન ફાઇવ ઐટ ફોર મુન્દ્રા બારોઈ રોડ નાઇન ઝીરો ત્રિપલ નાઇન થ્રી સેવન ફાઇવ ઐટ થ્રી ગાંધીધામ સેક્ટર એક વિક્રમ ગ્લાસની બાજુમાં નાઇન ઝીરો ત્રિપલ નાઇન થ્રી સેવન ફાઈવ ઐટ ટુમાં કચ્છને મોટે પાયે અન્યાય કરવામાં આવ્યો છે અન્યાય ક્યાં રીતે લગભગ ત્રીસ ટકાથી વધારે જીઓગ્રફી અને વીસ બાવીસ ટકાથી વધારે રેવન્યુ ધરાવતો ગુજરાતનો આ કચ્છ જિલ્લો નો બજેટ એલોકેશનમાં પાંચ ટકાથી વધારે એલોકેશન નથી મળ્યું હવે એલોકેશન તો ચલો રાજ્યના પ્લાનિંગ આયોજન પ્રમાણે ચાલે પણ ગુજરાતનો જે નર્મદા જે છે એનો કચ્છનો પ્રાણપ્રષ હજી ઊભો છે સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના સૌની યોજના અને સુજલામ સુખલામ સાથે પેમેન્ટ એ કામ થઈ ગયું કામગીરી પૂરી થવાઈ છે પણ કચ્છને હજુ એના માટે કામગીરી માટે સરકાર સિરિયસ દેખાતી નથી કારણ કે સરકારને આયોજન પૂરું કરવા માટે ઓછામાં ઓછા બાવીસ હજાર કરોડ રૂપિયાની જરૂરત છે એના સામે સિત્યાવીસો કરોડનો ફાળવણી કરવામાં આવી છે હવે તમે કહો છો આટલો મોટો બજેટ સુકામા પાક્યો આનાથી પહેલા ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને જ્યારે આ જ કામગીરી માટે પૈસા દેવા હતા તો ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા પણ આને એક એક વર્ષમાં નવ નવ હજાર રૂપિયા આપવામાં આવ્યા પણ કચ્છને જયારે ખરા અર્થમાં આવે છે ત્યાં બજેટ જ અડધો કરી દેવામાં આવ્યો છે જેના કારણે કચ્છના પાણી જે મળવું જોઈએ મળે એક વાત અને કચ્છ જે એક બાજુ સૌકા સાથ સબકા વિકાસ સબકા સંગાથની વાતો કરવા ડબલ એન્જિનની સરકાર બધાને ધ્યાન લઈ ચાલવાની સરકાર પણ એને કચ્છને કેમ ગુજરાતથી જુદો કરી નાખ્યો છે કારણ કે કચ્છના ખેડૂતો જો એના ખેતરોમાં પાણી આવી જાય તો આજ દર વર્ષે પુસ્તાલીસ હજાર કરોડ રૂપિયાની આવક કચ્છના ખેડૂતોનું પાણી ક્યાંય નથી કચ્છને બે લાખ શકે લીગલી ઓફિસિયલી ખેડૂતોના હક પ્રમાણે એ મળ્યું નથી કારણ કે કેનાલ થોડેક વિસ્તારમાં બની છે પણ સબ માઇનર કેનાલ માઇનર કેનાલ ડિસ્ટ્રિબ્યુટરી કેનાલ એ કામ થયું નથી જેના કારણે કેનાલમાં પાણી દેખાય છે અને પછીના ખેતરોમાં પાણી પહોંચતા નથી ખેડૂતો સરકારના પાપના ભોગે સરકારના બિન કાર્યશીલતાના કારણે આજ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખેડૂતોને પાણી ચોરી કરવું પડે છે તો સરકાર પછી દંડવાની કોશિશ કરે છે ખરા અર્થમાં સરકારને દંડવાની જરૂર છે કારણ કે સરકાર એની યોજનાઓમાં આયોજનોમાં ફેલ ગઈ છે કચ્છ જોડે સતત અન્યાય થઈ રહ્યો છે મુદ્દો માત્ર એટલો નથી આજ ઓગણીસો ને નેવ્યાસી સેવન્ટી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં જ્યારે નર્મદા એવોર્ડ આવ્યો પાણીના ડિસ્ટ્રીબ્યુશન માટે ત્યારે પુસ્તાલીસ વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પાણીનો ઉપયોગ કરવાનો જે બે હજાર ચોવીસમાં પૂરું થઈ જાય છે તો બે હજાર ચોવીસ પછી જો તમે પાણીનો ઉપયોગ નહીં કરી શકો તો રી થિંકિંગ રી ડિસ્ટ્રીબ્યુશન માટે પાણી જતું રહેશે ત્રણેય રાજ્યોની વળીથી મિટિંગો ભરાશે તો ત્યારે તમે કયા ગ્રાઉન્ડ પર પાણી માંગશો સાહેબ ગુજરાતને પાણી કચ્છના કારણે મળ્યું છે નર્મદાનું પેલા ઇન્દિરા ગાંધી કેનાલથી રાજસ્થાનથી પાણી આવવાનું હતું ત્યારે પાણી ના આપ્યું શું કીધું ના તમને કચ્છથી પાણી આવશે પછી શું કર્યું કે કચ્છનો કેનાલ જે છે

શું એ માંગણી નથી કરી શકતા કે શું એને ખબર નથી પડતી જો એમને ખબર નથી પડતી તો આમ આદમી પાર્ટી આમંત્રણ આપે છે કે અમને બોલાવો તમારા તમારા વતી લડશું અને અમે અમે જ આ મુદ્દો વિધાનસભા ભલે અમારા ધારાસભ્ય કચ્છથી એક પણ નથી તો અમારા જે ધારાસભ્ય છે એ મુદ્દા ઉપાડશે અને કચ્છને ન્યાય અપાવીને રહેશું એવો નહીં કે અન્યાય ફેરા વરી થયું છે કચ્છમાં ગાંધીધામને આપણે મહાનગરપાલિકા જાહેર કરી આપણે એનું સ્વાગત કરીએ છીએ સાથે સાથ એટલી જ એલિજિબિલિટી એટલી યોગ્યતા ભુજ માટે પણ હતી પણ ભુજ જોડે અન્યાય છે અમે માંગણી કરીએ કે વહેલી તકે ભોજની પણ ડિક્લેર કરવામાં આવે પણ શું કામ બોલશે ત્યાં બોલ્યા તો તમારા સામે બોલશે ને એમણે આલો જેટલા પ્રતિ એને એક પર બોલાવાનો રાઈટ નથી આ પાર્ટીના સિસ્ટમમાં એમને ખાલી આંગળી ઉંચે કરવા માટે એમને રાઈટ આપવામાં આવ્યો છે એ તો જે આવે ને સ્વીકારી લેવો અને માર્કેટિંગ કરવું જેમ વિકાસની યાત્રા નીકળી હતી એક ગામમાં કીધું વિકાસ ક્યાંય તમે યાત્રા નીકળ્યા જો એટલે આલો માર્કેટિંગ સિવાય કોઈ કામ નથી એમના પાસે અને સરકાર आर्थिक आ, सरकारी एडमिनिस्ट्रेशन पुलिस आ बदा मड़ी ने एमने सरकारी एवं योजनाओं जो खरा अर्थ तो इम्प्लिमेंट थी पड़ मार्केटिंग ऊप थी एडमिनिस्ट्रेशन उपयोग कर मार्केटिंग कर बजार में फेरे लगे आओ शिक्षा स्वास्थ्य सुरक्षा शिक्षण सस्तु मफत सारू क्वालिटी सारा टीचरो शिक्षा सा पे स्वास्थ्य सारे मेडिकल फेसिलिटी मफत मेडिकल फेसिलिटी પાંચ કર લાખ દસ લાખ બધા નહીં આયુષ્યમાન કાર્ડ નહીં પણ કચ્છી યા ગુજરાતી આ કાર્ડ લઈને જાય આ ઓળખ કાર્ડ તેને ટોટલ એક કરોડ રૂપિયાનો ખર્ચ હોય પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ હોય બધો સરકાર ફ્રી કરી આપે એ અને સુરક્ષા જેમાં સૌથી મોટી મહિલા સુરક્ષાની વાત છે જે રીતે ખાલી કચ્છની ગુજરાતમાં પણ ઘણી જગ્યાઓ મહિલાઓ પર અન્યાયની વાતો આવી રહી છે પણ સરકાર એમાં બહુ આડા આંખ આડા કાન કરે છે જે કચ્છમાં મહિલા સુરક્ષા માટે એક રિસ્કી છે ને એનાથી મોટું ડ્રગ્સ આજ આપણા યુવાનો યુવા ધન ખોટે રવાડે ચડી રહ્યા છે સરકારને બધું ખબર છે કે દારૂ ક્યાં મળે છે ડ્રગ્સ ક્યાં મળે છે કારણ કે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો આટલી ખબર ન રાખતા હોય તો એ પોલીસ સ્ટેશનમાં રહેવા લાયતા એના પછી માહિતી તો બધી હોય છે પણ પકડાય સિઝનલ છે માનલો સિઝનલ વર્ષમાં ખાલી ટેજપુર તો પાંચસો કરોડ હજાર કરોડનો માલ પકડતા હોય તો રેગ્યુલર કંટ્રોલ કરે તો ગુજરાતમાં એક બૂંદ ડ્રગ્સ આવી શકે નહીં એક બૂંદ દારૂ વેચાઈ શકે નહીં